જય ગુરુ મહારાજ. સર્વ હરિભક્તોને ભગવદ્ ગીતા અધ્યાય 5, કર્મ સંન્યાસ યોગ. કર્મ સંન્યાસ યોગ એટલે કર્મ તો શરીર છે તો કરવું જ પડશે શરીરને ચલાવવા માટે, કેમ કે શરીર છે તો ખાવાય જોશે ને પીવાય જોશે. પણ આ કૃષ્ણ એ સમજાવવા માગે છે કે આ બધું કરવા છતાંય આપણને કંઈ લાગુ ના પડે એવી કંઈક માર્મિક ભાષાથી આપણને કંઈક સમજાવવા માગે છે. અર્જુન બોલ્યા, હે કૃષ્ણ, તમે એક બાજુ કર્મોના સંન્યાસની વળી બીજી બાજુ કર્મયોગની પ્રશંસા કરો છો, તો આ બંનેમાંથી જે એક મારા માટે ચોક્કસપણે કલ્યાણકારી સાધન હોય તે કહો. અર્જુન કહે છે, એક બાજુ તમે સંન્યાસની વાત કરો છો, કર્મોના સંન્યાસની, અને વળી બીજી બાજુ કર્મયોગની પ્રશંસા કરો છો, પણ બંનેમાંથી જે મારા લાયક હોય તે મને કહો એમ. શ્રી ભગવાન બોલ્યા, કર્મ સંન્યાસ અને કર્મયોગ આ બે પરમ કલ્યાણ કરનારા છે, પરંતુ એ બંનેમાં કર્મ સંન્યાસ કરતા કર્મયોગ સાધનમાં સુગમ હોવાથી શ્રેષ્ઠ છે. આ એ પ્રભુએ કર્મ સંન્યાસ એટલે કર્મ ના કરવું એના કરતા કર્મ કરીને પરમાત્માને પામવું, પરમ તત્વને પામવું એ શ્રેષ્ઠ ગણાયું છે. પેલું તો તમે નહીં કરો તો આજીવિકા કેવી રીતના ચાલશે? આપણે કાંઈ ના કરીએ તો આપણી આજીવિકા કેવી રીતના ચાલે? તો કાંઈ કરવું તો પડે જ ને. સંસારમાં પરિવાર હોય, પરિવારને ખવડાવવું હોય, પીવડાવવું હોય તો ચોરી તો કરાય નહીં, લૂંટફાટ કરાય નહીં, તો ઉલટાના બમણા બંધ થઈએ. એટલે કર્મયોગ સાધનમાં સુગમ હોવાથી શ્રેષ્ઠ છે એમ. હે મહાબાહુ, જે માણસ ન તો કોઈનો દ્વેષ કરે છે કે ન તો કશાયની આકાંક્ષા કરે છે, તે કર્મયોગી સદા સંન્યાસી સમજવા યોગ્ય છે. જો એ કર્મયોગી સદા સંન્યાસી સમજવા યોગ્ય છે, કેમ કે રાગ દ્વેષ વગેરે દ્વંદ્વો વિનાનો માણસ સુખપૂર્વક સંસારના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. રાગ દ્વેષ એટલે કાંઈક મળે તો સારું, ના મળે તો ખોટું, કોઈક આપણા તરફી બોલે તો સારું, આપણા વિરોધમાં બોલે તો ખોટું, આ બધા રાગ દ્વેષના ચિહ્નો છે. પણ આ બધું સમજણમાં લાગુ ના પડે, કેમ કે સંતોની ભાષા સમજણ વગર તો શક્ય જ નથી.
ઉપર કહેલા સંન્યાસ અને કર્મયોગને બાળક બુદ્ધિના માણસો અલગ અલગ ફળ આપનાર કહે છે, ડાયા માણસો નહીં. બાળક બુદ્ધિના એટલે અણહમદું, એ બેનું એમ કે અલગ અલગ ફળ છે. કેમ કે બંનેમાંથી એકમાં પણ સમ્યક રીતે સ્થિત માણસ બેના ફળરૂપ પરમાત્માને પામે છે. એ બંનેમાંથી એકમાં સમ્યક એટલે એક જ પરિસ્થિતિમાં, એમ પરિસ્થિતિ બદલાય પણ પોતે ના બદલાય, એ બેના ફળરૂપ પરમાત્માને પામે છે. જ્ઞાનયોગીઓ વડે જે પરમધામ પ્રાપ્ત કરાય છે, કર્મયોગીઓ વડે પણ એ જ પ્રાપ્ત કરવામાં આવે છે. જ્ઞાનયોગીઓ વડે જે પરમધામ પ્રાપ્ત કરાય છે, કર્મયોગીઓ વડે પણ એ જ પ્રાપ્ત કરવામાં આવે છે. આથી જે માણસ જ્ઞાનયોગ અને કર્મયોગ ફળ રૂપે એક જુએ છે તે અથાત જુએ છે. જ્ઞાનયોગ અને કર્મયોગ એટલે કે જ્ઞાન થઈ ગયા પછી કર્મ તો ના કરવું એવું તો કેમ મનાય? એ તો મુદ્દો જ છે. મેં જ્ઞાન થઈ ગયા પછી એ શરીર હશે તો બધું કરવું જ પડશે, પણ એ બંનેને ફળરૂપે એક જુએ છે એમ, બંનેનો સાર એક જ છે એમ. તેમ છતાં પણ હે બાબાઓ, કર્મયોગ વિના સંન્યાસ, જો આ એ જ વાત કરી પ્રભુએ. તેમ છતાં પણ હે મહાબાહો, કર્મયોગ વિના સંન્યાસ મન, ઇન્દ્રિયો અને શરીર દ્વારા થતા સમસ્ત કર્મોમાં કર્તાપણાનો ભાવ, આ કર્તાપણાનો ભાવ છે ને એ જ બંધન કરતા છે. તેમ છતાં પણ હે મહાબાહો, કર્મયોગ વિના સંન્યાસ પ્રાપ્ત થવો મુશ્કેલ છે. કર્મયોગ વિના તો સંન્યાસ પ્રાપ્ત થવો મુશ્કેલ છે. જેમ કે શરીરથી નહીં કંઈ કરો તો પછી શરીરને તો તમે મારું માની બેઠા છો એવું નક્કી થાય ને. શરીર તો ઉલટાનું પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે મળ્યું છે અને એને આપણે મારું માની અને કંઈ કષ્ટી આપીએ એ વાત કેમ વ્યાજબી કહેવાય એમ. પણ એ કરતા ભણાનો ભાવ છે ને એ બંધન કરતા છે.
જ્યારે ભગવત સ્વરૂપનું મનન કરનાર કર્મયોગી પરમ પરમાત્માને વિલા વિલંબે પાપી જાય છે. ભગવત સ્વરૂપનું મનન કરનાર કર્મયોગી પરમ પરમાત્માને કોઈ ક્ષણની વિલંબ કર્યા વિના પામી જાય છે. એમ કર્મ કરતો હોવા છતાંય જેનું મન પોતાને વશ છે, જે જીતેન્દ્રિય છે, જેનું અંતકરણ વિશુદ્ધ છે તથા સઘળા પ્રાણીઓમાં આત્મા સ્વરૂપ પરમાત્મા જ જેનો આત્મા છે એવો કર્મયોગી કર્મ કરતો હોવા છતાં પણ તેનાથી લેપાતો નથી. જે બધા પ્રાણીઓમાં પરમાત્મા જ છે એવું માનીને કર્મ કરે છે એ કર્મયોગી કશાયમાં લેપાયમાન થતો નથી. અને આપણે સમજવાનું એ જ છે, કારણ કે માટલું હોય, માટલું એ માટી વગર તો હોય જ નહીં, ભલે પછી કોઈ પણ ના ઘેર હોય, નાનું હોય મોટું હોય. એમ સઘળા પ્રાણીઓ, સઘળા જે જનાવરો છે એ ચેતન પરમાત્મા વગર ના હોય. એ સમજીને કોઈ પણ કર્મ કરવાનું છે. તત્વને જાણનારો સાંખ્યયોગી તો જોતો, સાંભળતો, સ્પર્શ કરતો, સૂંઘતો, જમતો, ચાલતો, ઊંઘતો, શ્વાસ લેતો, બોલતો, ત્યાગતો, ગ્રહણ કરતો તેમજ આંખ ઉઘાડતો કે મીચતો હોવા છતાં પણ સર્વ ઇન્દ્રિયો પોતપોતાના અર્થોમાં એટલે કે વિષયોમાં વર્તી રહી છે એમ સમજીને નિશંકપણે એમ માને છે કે હું કશું નથી કરતું. જો તત્વને જાણનારો જે મહાપુરુષ છે એને તો ખબર છે કે ગુણ ગુણમાં વર્તન કરે છે. એ ખાતો, પીતો, ઉઠતો, બેહતો, એ કશાયમાં બંધાતો નથી, કારણ કે ઇન્દ્રિયો ઇન્દ્રિયોનું કામ કરે છે. એને ખબર છે બધી કે આપણે કશું કરતા નહીં ને આપણાથી આમે કઈ થાય એવું નથી. આપણે ચાલવું હોય ને તો પગની જરૂર પડે. વિચારજો સાહેબ, વિચારમ પરમ જ્ઞાનમ. આપણે ચાલવું હોય ને તો પગની જરૂર પડે, તો પછી આપણે કેમ શું કરીએ એમ? પગ હોય તો આ શરીર ચાલે. આ શરીરને ચાલવા માટે પગ જોઈએ ને. એવી કંઈક માર્મિક ભાષાથી કૃષ્ણ કહેવા માંગે છે. તત્વને જાણનાર, તત્વ એટલે આ જગતનું મૂળ અધિષ્ઠાન, જેના થકી આ જગત ઊભું થયું છે તે. જે માણસ બધા કર્મોને પરમાત્મામાં અર્પીને તેમજ આ શક્તિ છોડીને કર્મ કરે છે એ માણસ જળતી કમળના પાંદડાની પેઠે પાપથી લેપાતો નથી. જે કાંઈ કરે છે એ પરમ તત્વને અર્પણ કરી અને કર્મ કરે છે એ કશાયમાં લેપાયમાન થતો નહીં. આગળની વાત આગળ કરીશું. સર્વ હરિભક્તોને જય ગુરુ મહારાજ.